AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના ફેદરા ગામમાં આવેલી ફેદરા પ્રાથમિક શાળામાં ગુરુવાર તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમમાં શાળાના કુલ ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજના દિવસે વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોની ભૂમિકા ભજવાઈ હતી. વિદ્યાર્થી રોહિતભાઈ બીજલભાઈ ડોડાએ શાળાના આચાર્યની જવાબદારી સંભાળીને સૌને પ્રભાવિત કર્યા. કાર્યક્રમની શરૂઆતમાં એસએમસી ફેદરાના અધ્યક્ષ મયુરધ્વજસિંહ રાણા અને વિજયસિંહ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક અને પ્રેરણાદાયક વચનો આપી જોશ વધાર્યો હતો. આ પ્રસંગે શાળા પરિવાર દ્વારા ભજીયા ગોટાનું સ્વાદિષ્ટ ભોજન આયોજિત કરાયું હતું. ભોજન તૈયાર કરવામાં મહેન્દ્રભાઈ, રામસંગભાઈ અને દિલીપભાઈએ શ્રમદાન આપીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત દાતા હેમુભાઈ ભાવુભાઈ ડાભી તરફથી શાળાની ત્રણસો થાળી, વાટકા અને ચમચીનું દાન મળ્યું. શાળાના આચાર્ય અશોક કુમાર ઝાંપડિયાએ દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. સાંજે શિક્ષક બનેલા બાળકોને પોતપોતાના અનુભવોનું કથન કર્યું હતું. ત્યારે કાર્યક્રમ દરમિયાન મેઘરાજા પણ મન મૂકીને વરસ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.